આજે દમણવાડા ગ્રામ પંચાયત પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથાની રૂપરેખા આપવા માટે આયોજિત પત્રકાર પરિષદમાં સરપંચ મુકેશ ગોસાવીએ જણાવ્યું હતું કે દમણવાડા ગ્રામ પંચાયત વિસ્તારના ઇતિહાસમાં આ પહેલી ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કથાકાર પરમ પૂજ્ય મેહુલભાઈ જાનીના સુમધુર કંઠે શ્રીમદ ભાગવત કથાનું નિરૂપણ કરવામાં આવશે. સરપંચ મુકેશ ગોસાવીએ જણાવ્યું કે પરમ પૂજ્ય મેહુલભાઈ જાનીએ કથા માટે એક પણ રૂપિયાનો ચાર્જ કર્યો નથી. એટલું જ નહીં, પરંતુ સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટે તેમણે 7 દિવસ સુધી ચાલનારી તમામ કથાની વ્યવસ્થાનો ભાર પણ પોતાના શિરે લીધો છે, જે બદલ દમણવાડા ગ્રામ પંચાયતના તમામ રહેવાસીઓ દ્વારા મેહુલભાઈ જાનીનો અંતઃકરણપૂર્વક આભાર માનવામાં આવ્યો. મુકેશ ગોસાવીએ વધુમાં જણાવ્યું હતું કે તારીખ 30મી માર્ચથી 5મી એપ્રિલ સુધી યોજાનાર શ્રીમદ ભાગવત કથાના કાર્યક્રમ દરમિયાન દમણવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા ચિકન મટનના કતલખાના પણ બંધ રાખવાનો દુકાનોના માલિકોએ સ્વૈચ્છિક નિર્ણય લીધો છે, જે બદલ ચિકન મટનના વિક્રેતાઓએ આપેલા સહયોગ બદલ પંચાયત દ્વારા આભાર પ્રગટ કરવામાં આવ્યો. શ્રીમદ ભાગવત કથાની કથામાં કરનારા નવતર પ્રયોગોની માહિતી આપતા જણાવ્યું હતું કે પરમ પૂજ્ય મેહુલ જાની દ્વારા ભાગવત કથા પ્રસ્તુત થયા બાદ એક પ્રશ્નોત્તરીના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવનાર છે, જેમાં જે તે દિવસે આવતી ભાગવત કથામાંથી પ્રશ્નો પૂછી સાચા ઉત્તર આપનારાઓને પ્રોત્સાહિત કરવામાં આવશે. ચૈત્ર નવરાત્રિનો પણ પ્રારંભ હોવાથી દરરોજ સાંજે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સારી રીતે રાસ ગરબા રમનારાને પણ પુરસ્કૃત કરાશે અને પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી ભાગ લેનાર તમામને છેલ્લા દિવસે એક સુંદર ભેટ આપવાનું પણ આયોજન હોવાની જાણકારી આપવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં દમણવાડા ગ્રામ પંચાયતના ઉપસરપંચ મિલન રાયચંદ પટેલ, પૂર્વ સરપંચ ઈશ્વરભાઈ પટેલ, દમણવાડાના લોકસેવક ઉમેશભાઈ બારી, ભામટી પ્રગતિ મંડળના પૂર્વ પ્રમુખ અનિલભાઈ દમણિયા, આગેવાનો સુભાષભાઈ પટેલ સહિત અન્ય ઉપસ્થિત રહ્યા હતા.
દમણવાડા ગ્રુપ ગ્રામ પંચાયતના સમસ્ત ભક્તજનો દ્વારા આયોજિત સમસ્ત પિતૃઓના મોક્ષાર્થે તથા સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે શ્રીમદ ભાગવત કથા તથા ચૈત્ર નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન તારીખ 30મી માર્ચના શનિવારના રોજથી કરવામાં આવી રહ્યું છે, જેની પૂર્ણાહુતિ 5મી એપ્રિલને શનિવારના રોજ થવાની છે. કથાનો સમય દરરોજ બપોરે 3 વાગ્યાથી સાંજે 6:30 વાગ્યા સુધીનો રહેશે અને કથાનું સ્થળ છે Raichand and Sons party plot, Bhamti, Moti Daman. અને આ કાર્યક્રમના અંદર અમારા દમણવાડા સહિત આજુબાજુ વિસ્તારના સૌ ભાવિક ભક્તજનોને મોટી સંખ્યામાં પધારવા માટે અમારું ભાવભરેલું નિમંત્રણ છે.